જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે આગળ એક સીડી એકસો દસ ગાડી આવી હતી, એને જમ્પર ભરવાના હતા. તો આપણે હાલો અત્યારે જોઈએ કે જમ્પર કઈ રીતના ભરાય અને કઈ રીતના ફિટિંગ થાય. તો આ ગાડી છે, આપણે હવે જમ્પર ખોલશું એનું. જમ્પર ખોલવા માટે પહેલા જો વ્હીલ ખોલી લેવામાં આવે છે. વ્હીલ ખુલી ગયા પછી આપણે જમ્પર પાડશું હતું. પંખો ખોલી લેશું. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી જોજો. જમ્પરનું છેલ્લે જે સેટિંગ આવે કઈ રીતનું આવે તમે જોજો. હાલો, તો પંખો ખુલી ગયો છે, તો હવે આપણે જમ્પર પાડશું. જમ્પર આપણે ખોલી લઈએ હવે. જમ્પર ખોલવા માટે એક ઉપરનો બોલ અને એક સાઈડમાં જે એ ખોલી લેવાનો. જો જમ્પર મિત્રો હેઠે એક પાડી દીધું છે અને હવે બીજું ખોલી. મિત્રો, અમારો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આવા નવા વીડિયો આવતા રહેશે. હાલો, જમ્પર બે ખોલી નાખ્યા છે. હવે આ જમ્પરને આપણે ખોલવાનું છે. જો ઓઇલ લીકેજ થાય છે, આપણે એ બંધ કરવાનું છે. તેના માટે જો આપણે એલએનજીની પેટી લઈ લીધી. આમાં એલએનજીનો બોલ આવે, આને ફટકા મારીને બોલને ઢીલો પાડી દઈએ તો પછી પાને કરીને ખુલી ગયો. જો મિત્રો, ખુલી ગયો. જોજો આમાંથી મિત્રો શું નીકળે. જો એક આવી ભૂંગળી નીકળે, વ્હાઈટ વ્હાઈટ સ્પ્રે. અને આપણે પેટ્રોલ ડીઝલ ધો ચકાચક કરીને ફિટિંગ કરશું આપણે. મિત્રો, એન્ડ સુધી વીડિયો જોઈજો, કારણ કે આ જમ્પરનું છેલ્લે છેલ્લે જે સેટિંગ આવે ને એ મહત્વનું છે આમાં.
તો ઓઇલ કાઢી લીધું મિત્રો. તો જમ્પરને આપણે હાવ ખોલી નાખશું, એને નીકાળી નાખ. પેલા તડકે મૂકી, પણ હવે ફટકા મારીને જમ્પરને આપણે હાવ ખોલી. તો એલએનજીમાં બાનથી આપણે બોલ થઈ ગયો. સો મિત્રો, એટલો કડક આવે છે, ફટકા મારવા પડે, ધોવા પડે. તો જોવા જમ્પર મિત્રો થઈ ગયો. એને આપણે પેટ્રોલ ડીઝલ ચકાચક ધોઈ નાખશું. લોક કાઢી લેશું આપણે જમ્પર. બુશીનો ઓઇલ કાઢી લેશું. સો મિત્રો, સાફ સફાઈ થઈ ગઈ ને હવે આપણે જમ્પર ચડાવી દઈએ. આપણે ઉપલો બોલ પાછો દઈ દઈશું. એન્ડ સુધી મિત્રો વિડીયો જોઈજો. હાલો, હવે આપણે એમાં સ્પ્રિંગ નાખી દઈશું. સ્પ્રિંગ ઉપર આપણે વાયસર આવે, વાયસર નાખી દેવું. પેટ્રોલ ડીઝલથી મિત્રો આની જોઈએ છે, તો વાયસર નાખી દઈએ, ડુંગળી નાખી દઈશું. તો મિત્રો, હવે આપણે એમાં ગેર ઓઇલ આવે ને, એ ગેર ઓઇલ નાખી દઈશું. એક જમ્પરમાં એક પાછી બધી દેવામાં આવે છે. હવે જોજો મિત્રો, જે સેટિંગ કહેતો હતો એ સેટિંગ જોજો મિત્રો. તો પેલા આમ દઈ દેવાનો, પછી આમાંથી એર કાઢી નાખવો પડે તો ઓઇલ લીકેજ ન થાય. એર આવી જાય ને મિત્રો, તો પાછું ઓઇલ નીકળી જાય. તો આ રીતનું સેટિંગ હવે મિત્રો જોઈ જાઓ, એર અંદર ન રહેવો જોઈએ. તો વર્કિંગ થાય, એર હોય ને તો સીધું ઓઇલ બહાર જ આવે. હવે આપણે એનું સીલ નાખીએ છીએ એટલે ઓઇલ લીકેજ. તો આ રીતના સંપર્ક કરાય. અમારો વિડીયો મિત્રો સારો લાગ્યો હોય સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવા નવા વિડીયો આવતા રહેશે આપણા.
જો મિત્રો, હવે બોલ ટાઈટ કરી છે. જો કપલેટ થઈ ગઈ ગાડી. જય દ્વારકાધીશ.